નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અત્યંત ધામધૂમથી નગરજનો શ્રીજીની આરાધનામાં વ્યસ્ત બન્યા છે, ત્યારે કેટલીક જગ્યાઓ પર કાંકરી ચાળો થતો હોવાની દહેશતને પરિણામે પોલીસ પણ સક્રિય બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે શહેરના મદાર માર્કેટ પાસે શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકીને વાતાવરણને ડહોળવાનો પ્રયાસ થયો હતો. જો કે વડોદરા પોલીસની સમય સૂચકતાને પગલે શહેરની શાંતિને બાનમાં લેનાર તત્વોની કાર્ય ચાલી નહોતી. ત્યારે ગતરોજ ફરી એક વખત અસામાજિક તત્વો દ્વારા વડોદરાની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયા હોવાનું સામે આવ્યું છે. તરસાલી સ્લમ ક્વાર્ટરમાં સ્થાપિત શ્રીજી પંડાલ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા અટકચાળું કરાયું હોવાનું પોલીસને જાણકારી મળી હતી. આયોજકો જ્યારે ભગવાન ગણેશજીને 56 ભોગ ધરાવવામાં વ્યસ્ત હતા, ત્યારે કેટલાક અનિષ્ટ તત્વો દ્વારા કાંકરી ચાળો કરાયા હોવાની રાવ પોલીસના ઉચ્ચ અધિકારીઓને કરવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં વોર્ડ નંબર 19ના નગરસેવક અલ્પેશ લિંબાચિયા સહિત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સ્વયંસેવકો દોડી આવ્યા હતા. જોકે વડોદરા પોલીસના ઝોન 3ના ડીસીપી અભિષેક ગુપ્તા દ્વારા શહેરજનોને કોઈપણ પ્રકારની અફવાઓથી નહીં દોરાવાની અપીલ કરવામાં આવી હતી. પોલીસે આ સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરીને ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી.
તરસાલીમાં મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તરસાલીમાં જે આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યું છે, તેની પાછળની સાઈડમાં જે ગલી છે ત્યાં ગણપતિ પંડાલ છે. ત્યાંથી એવા ન્યૂઝ આવ્યા કે એમને ગણપતિ પંડાલની બાજુમાં જે એક્ટિવા પડ્યું છે ત્યાં કંઈક એની પર પડ્યું હોય અવાજ આવ્યો અને ધ્યાન દોર્યા અને અમે દરેક પંડાલ ઉપર એક એક પોલીસ તરફથી જે માણસ રાખ્યો હોય છે એને આ વાતની ધ્યાન થતાં તેણે અમારું ધ્યાન દોર્યું અને ધ્યાન દોરતા જ થાણા અધિકારી, એસીપી સાહેબ અને હું અમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા છે. એલસીબીને અને ડિસ્ટાફના માણસોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરી રહ્યા છે કે કંઈ શું ફેંકવામાં આવ્યું હોઈ શકે અને કોના દ્વારા ફેંકવામાં આવ્યું હોઈ શકે, તે બાબતે અલગ અલગ ટીમ બનાવીને કોમ્બિંગ અત્યારે હાલમાં ચાલુ છે.
પ્રાથમિક દૃષ્ટિએ જોવામાં લાગે છે કે કંઈ ફેંક્યું હોય એવું?
જેટલું અમે બધા ટેરેસનું ચેક કરાવ્યું છે એવું કંઈ સંદિગ્ધ વસ્તુ મળી નથી આવી હજુ સુધી, પણ સીસીટીવી બી ચેક કરી રહ્યા છે જો આજુબાજુમાં ક્યાં હોય તો, અને દરેક મકાન વગેરે પણ જે છે આજુબાજુમાં પંડાલની બંને બાજુમાં એ અમે કોમ્બિંગ દ્વારા ચેક કરી રહ્યા છીએ.
મૂર્તિમાં કોઈ ડેમેજ થયું એવું?
ના, બિલકુલ નહીં. મૂર્તિની જે ત્રણેય બાજુમાં જે મંડપ જેવું બાંધવામાં આવ્યું છે અને આગળ ઉપર પણ લાંબા સાઈડ શેડ છે, જેના કારણે એને પણ કંઈ ડેમેજ નથી થયું અને બાજુમાં મૂકેલા એક્ટિવા પર કંઈ પડવા જેવો અવાજ એમને આવ્યો એટલા માટે એમણે પોલીસનું ધ્યાન દોર્યું અને પછી આવી ગયા.
એવું પણ વાતો આવી છે કે એક છોકરાને કંઈક પાછળથી કંઈક પથ્થર જેવું લાગ્યું.
તપાસ કરીએ છીએ, એવું હજુ સુધી મારા ધ્યાને નથી આવ્યું. પૂછપરછ કરીએ છીએ, આયોજકો સાથે પણ અમે વાત કરી છે અને જે અત્યારે કંઈ ભોગ ચડાવવાના હતા એ વખતે જેટલા લોકો અહીંયા હાજર હતા તમામની પૂછપરછ કરીશું. જો કોઈને વાગ્યું હોય તો એ બાબતે આપણે આગળ તપાસ કરીશું.
વારંવાર આવી છે અને ખાસ કરીને આવા સમયમાં કેટલીક અફવાઓનું વાતાવરણ પણ ગરમ થતું હોય તો લોકોને શું અપીલ કરશો? કારણ કે તહેવારમાં શાંતિ બની રહે તે પણ મહત્વની છે.
બિલકુલ, આ અફવા છે કે હકીકત એ બાબતે અમે તપાસ જરૂરથી કરીશું, પણ જો કોઈ અફવાઓ આવે તો ઓબ્વિયસલી એની સ્પ્રેડ કર્યા કરતા એની ખરાઈ કરવી જોઈએ. અને અહીંયાના જે આયોજક છે તેને હું બિરદાવું છું કે એમણે કોઈ પણ વસ્તુને વધારે એસ્કેલેટ કર્યા કરતા એમણે તરત જ પોલીસ જે અમે રાખી હતી, દરેક પંડાલ પર અમે પોલીસ રાખીએ છીએ, એ પોલીસનું ધ્યાન દોર્યું અને ત્યાં અમે તાત્કાલિક બધા અમારી ટીમ એસીપી, ડીસીપી અને અમારી એલસીબીના માણસો બધા આવી ગયા છે. અમે અલગ અલગ સ્કોડ બનાવીને પ્રોપર કોમ્બિંગ કરીશું, ચેક કરીશું અને જે પણ યોગ્ય તપાસ કરીને જે પણ યોગ્ય વસ્તુ છે એ બહાર સામે લાવીશું.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.